રાજકોટમાં જે અત્યાર સુધીનો ભયંકર અકસ્માત કહો કે પછી હત્યાકાંડ કહો કે પછી કહો અગ્નિકાંડ, આ તમામ જે કાંડ છે તેની પાછળ મનસુખ સાગઠિયા આ નામનો વ્યક્તિ અત્યારે મુખ્ય આરોપી તરીકે ઝડપાઈ ગયો છે. જે બાદ તપાસના આધારે અનેકો એના ફાઇલ હોય, એના ઘર હોય, ઓફિસ હોય, ત્યાંથી કરોડો રૂપિયા પણ ઝડપાયા છે. અને આમાં મોટી વાત એ બને છે કે રાજકોટ મનપાનો આ પૂર્વ ટીપીઓ હતો. હવે એનો હજી તો જે કાંડ છે તે સમાપ્ત નથી થયો, કાર્યવાહી પૂરી નથી થઈ, ત્યાં વધુ એક રાજકોટમાં જ મનપામાં જ પૂર્વ જે સિટીના એન્જિનિયર હોય તેમનું નામ સામે આવી ગયું. અલ્પના મિત્રા નામની એક પૂર્વ સિટી એન્જિનિયર, તેમના ઘરેથી 40 જેટલી ફાઇલ અને 60 જેટલી એમબી એટલે કે મેઝરમેન્ટ બુક ઝડપાઈ છે, કે જેનાથી જ કોર્પોરેટરને કેટલા પૈસા મળશે તે નક્કી થતું હોય છે. આ સમગ્ર વાત જ્યારે થઈ, જ્યારે તેમના ઘરે અચાનકથી જ Vigilance ની ટીમ પહોંચે છે કે તમારું તો 31 તારીખે જે રિટાયર થવાના હતા તે તમે થઈ ગયા અને હવે તમારા ઘરેથી આ ફાઇલ સ્કેમ પકડાઈ છે. તેને લઈને જ્યારે જવાબ માગવામાં આવ્યો ત્યારે તેમણે કહ્યું કે મને આના વિશે કોઈ જ ખ્યાલ નથી ને જે પણ મારા ઘરે આ ફાઇલો છે તેમાં મેં કોઈ સહી કરી નથી, તો શું કામ આ ફાઇલો તેમના ઘરે પહોંચી? એ પ્રશ્નને કદાચ એક મિનિટ માટે સાઈડમાં પણ મૂકી દઈએ તો આ અલ્પના મિત્રાના ઘરે જે ફાઇલો ઝડપાઈ છે તેમાં વધુ એક નવી અપડેટ આવી છે. એવી અપડેટ આવી છે કે જેની અંદર અલ્પના મિત્રાએ એવું કહ્યું છે કે 9 જેટલા એન્જિનિયરો જે લોકો આવ્યા છે એ 9 જેટલા એન્જિનિયરોને તેમણે મને કહ્યું હતું કે તમે આમાં સાઇન કરી દો, કારણ કે કદાચ એવું રહી ગયું હશે કે તેને 31 તારીખ પહેલાં જે સાઇનો કરવાની હતી તે સાઇન નથી થઈ. તો વળી પાછા આ એન્જિનિયરો એવું કહે છે કે અમને તો મેડમે ફોન કરીને બોલાવ્યા હતા કે તમે ઘરે આવી જાઓ. હવે આ બધા એન્જિનિયરોની તપાસ પણ કરવામાં આવશે અને કાર્યવાહીનો વિષય છે. એ ઉપરાંત જે નાયબ કાર્યપાલ છે તે એક સરકારી અને ખાનગી વાહનોમાં નવે નવ જણા જે એન્જિનિયર છે તેમને લઈ અને અલ્પનાના ઘરે પણ પહોંચ્યા હતા, જે બાદ તેમની અલગ અલગ રીતે તપાસ પણ થઈ. અને હવે આગળ ઉપર અલ્પનાએ એવું પણ માન્યું હતું કે મારે કદાચ એવું રહી ગયું હશે કે 31 તારીખ પહેલાં મારે જે સહી કરવાની હોય તે મેં નથી કરી અને એના કારણે જ અત્યારે આ લોકો કદાચ ઘરે આવ્યા છે, પરંતુ જે ફાઇલો મારા ઘરેથી ઝડપાણી છે તેમાં મેં ક્યાંય સહી હજુ સુધી કરી નથી. જોકે આ દાવા કેટલા સાચા છે તે તો આગામી સમયની અંદર જ ખબર પડશે અને આગામી સમયમાં જ ખબર પડશે કાર્યવાહી બાદ કે રાજકોટની અંદર મનસુખ સાગઠિયા જે લાંચિયો અધિકારી હતો કે જેના કારણે 28 જણાના મોત થઈ ગયા અને અગ્નિકાંડ સર્જાયો, તેવા RMC એટલે કે rajkot municipal corporationમાં કેટલા કોર્પોરેટરો, કેટલા લોકો, કેટલા અધિકારીઓ, કેટલા એવા ચમરબંધીઓ હોઈ શકે છે કે જેના કારણે હજુ પણ સામાન્ય વ્યક્તિઓએ ભોગવવાનો વારો આવી શકે છે. તમને શું લાગે છે આ સમગ્ર ઘટનામાં? અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.